મારી 24 વર્ષની રાજનીતિમાં તમારા જેવા કેટલાય એન્જિનિયરો આવ્યા અને ગયા છે. આ શબ્દો છે ધારાસભ્ય વિમલ ચુડાસમાના. કેમ કે જે વેરાવળમાં જે ઓવરબ્રિજનું કામ છે છેલ્લા 3 વર્ષથી લટક્યું પડ્યું છે, જેના કારણે સ્થાનિકોને ભારે સમસ્યા ભોગવવાનો વારો આવ્યો છે. જે મુદ્દે હવે વિમલ ચુડાસમા મેદાને આવે છે અને જાહેરમાં અધિકારીનો ઉધડો લીધો છે. શું ને સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Veraval શહેરમાં વિકાસના નામે લોકો સાથે થતી અવગણનાને કારણે લોકો હવે ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. જીડીસીયુના હસ્તક જે શહેરના બે રેલવે ફાટક પર બની રહેલા બે ઓવરબ્રિજના કામો છે ગોકળ ગતિએ ચાલતા હતા, જેના કારણે લોકોને ભારે સમસ્યા ભોગવવાનો વારો આવ્યો હતો. જે મુદ્દે હવે વિમલ ચુડાસમા ત્યાં પહોંચ્યા અને તે અધિકારીનો ઉધડો લીધો છે. નજર કરીએ તે દ્રશ્યો પર.
ચાલુ જ છે અને ઇરેક્શન જ કરવાના છે. હા, ઇરેક્શન.
વરસાદ અને વોટર. આપણે અહીંયાથી ત્યાંથી સ્ટોમ વોટર નાખી દે. હવે પૂરો કામ આપણે એને ટેમ્પરરી
ફિલ્ડ લાવવાની વાત છે. 6-7 લોકોથી તમે એક વાતથી તમે એવું નક્કી કર્યું કે ભાઈ, અમે એક ચાલુ કર્યું, એક શું કર્યું, બરાબર છે? હવે તમે ત્યાં ઓલી દિવાલ છે તિલક ઓઇલ મિલની, હવે એ તિલક ઓઇલ મિલની દિવાલ માટે તમે 6 મહિનાથી છે અહીંયા અડતા નથી તો ક્યાંય નહીં કરતા. હવે તિલક મિલની દિવાલ છે બિનકાયદેસર, તમારે કાંઈ બિનકાયદેસર હોય તો એને પાડી નાખવાની હોય. આ મંદિરને બધું પાડતા હોય તો કેટલી વાર ફટાફટ પાડતા. અને ત્યાં છે અને એનું લીગલી હોય તો એને પૈસા દેવાના હોય તો આપ આપીએ. અને એ કાર્યવાહી 6 મહિના, 6 મહિનામાં તો આ ઊભું થયા. ભાઈ, આ તમે કેટલા મહિનામાં ઊભું કરી દેશો?
એનો પેલું ચાલુ થશે.
આ કેટલા મહિના લાગશે ઊભું થતા?
બસ, પેલા પેલું ચાલુ થશે ને પછી.
નહીં, હું તમને કામ
બે સુને લીધું.
એન્જિનિયર.
રાઠોડ બી
આ કામ છે, કેટલા મહિના, કેટલા સમય લાગશે? 10 મહિના લાગશે. ઓલું કામ કેટલું સમય લાગશે?
એ માર્ચમાં, માર્ચ
5 મહિના તો તમારે ગણવાનું.
હા, 8 મહિના 6 મહિના બગાડ્યા. આ કામ કર્યું તો 4 મહિના કામ શું થયું?
હા, એ વાત હું કહું છું તો આ ટ્રાફિકના કામ અરે એમને કહું નહીં, નહીં સાહેબ.
આટલી વાત કરવી તમારે ટાર્ગેટ એ હતી કે તો એક કામ કરો, બરાબર? તો એક કામ કરો અને એ પૂરું કરો. એ કામ તમારું અટવાઈ ગયું છે તો તમારે આ કામે છૂટી જવાય ને.
લે હા.
નાના બાળકને કયો તો વ્યવહારિક વાત છે. તમારે કમિશનર ત્યાં હું એને મળવા ગયો, મેં વાત કરી તો વાત સાચી છે, આ તો ભૂલ છે આ લોકોની. તમને ફોન કર્યો ત્યાંથી કે કોનો ફોન આવ્યો?
મેડમ.
હા, ત્યાંથી મેં ફોન કર્યો તો કે એમની ધારાસભ્યની વાત બરાબર છે. તમે આ કામ જોયા તો
સાહેબ લઈને આવ્યા હતા.
ત્યારે એના કરતા તો આગળ ના થઈ ને.
બે વખત ચેક આયા હતા.
હવે આ ફ્લાયઓવરમાં છે આ બે જગ્યાએ, બરાબર? હવે આ પ્રશ્ન આનો કે બંધ કરવું પડે.
અને તમે ફટાફટ આ પ્રોજેક્ટ છે વહેલું થઈ જાય. આ કોન્ટ્રાક્ટર છે પોસાય કે મને તો એ સમજાતું નથી. આ રોજ એસઓઆર વધતો જાય છે. આપણને એ તમારી ભૂલ છે, તમે કેમ બગાડો છો? હવે દિવાલ 6 મહિના સુધી પગથિયે દિવાલ જોઈ. હવે એ દિવાલમાં તો શું કોરોના બિસ્કીટ લાગેલા હતા કે શું હતું? આ એ ઉડાડી દેવાની હોય. મને કીધું તો હું
એમાં તો આપણે
મને કે હું ધક્કો મારી પ્રજા માટે
ચાલુ કરી ચાલુ કરો. એના રૂબરૂ જે આવતું કોઈ આવ્યું નહીં, આપણે ખોદી કાઢ્યું હતી.
બહાર જવું પડે. એટલે મને કીધું તો હું કરી દેતા, પણ એના માટે આ કેટલા એના બે સાઈડ થયા. અને તમને આટલી ખબર છે, આ રસ્તો છે એ ક્યાં જાય છે? તાલાળા ચોકડી. ઓલો રસ્તો ક્યાં નીકળે? એ તાલાળા ચોકડી. હવે બધું એ આખું વેરાવળ એટલા સમયથી આખું બને જામ થઈ ગયું.
15 એક રસ્તો ચાલુ છે. 15 તો એક જ રસ્તો ચાલુ છે.
એક જ રસ્તો. હવે તમે ત્યાં કોઈ અમારે કઈ વાંધો નહીં, તમે એક કરો તો એક પર તૂટી પડો, તમે ફટાફટ કરો. અને જે કે તિલક વાળું તમારે ત્યાં હોય તો આની ઉપર જે તમારા ગજરો
ના સર, ત્યાં તો અમે ફૂટિંગ ઘણી બધું.
તો એ પ્રોસિજર જે છે ને, એ પ્રોસિજર તમારે વળે. હવે એ તમારા આખી ટીમ છે એ જે ચડાવવા વાળું છે એ તો પૂરું થઈ ગયું છે, તો એને અહીં લગાડી દો ને. તમે એન્જિનિયરને મારે સમજાવવો પડે. રેલવે પોર્શન ભૂલી જાઓ તમે. તમે વાત સાંભળો, રેલવે પોર્શન ભૂલી જાઓ તમે.
એ
અત્યારે રેલવેની ઓલી બાજુ જે કરવાનું છે એ કરો, તમે ખોટી દલીલ કરો છો.
ત્યાંથી આપણે એલસી વનમાં છે, ત્યાં મારા ગડર રેડી છે, બરોબર? રેલવે હવે એ રેલવેના ગડર જે ચડાવવાના છે ને, જે ક્રેન આવશે ને એ જ ક્રેન અહીંયા ચડાવશે.
આપો તો અહીંયા કરો ને, ત્યાં રેડી છે તો આ પતાવી લો. રેલવેની ઓલી બાજુ છે. તમારે વાત સાંભળો ભાઈ, વાત સાંભળો.
હજુ 10.
નહીં, આપણે કામ
રેલવે એક મિનિટ, રેલવે ના છે ને તમારે કઈ મંજૂરી કે બીજી કઈ તકલીફ પડતી હોય ત્યાં સુધી આ કરો ને. ખોટી ભાઈ મારી પાસે દલીલ નહીં કરતો, તારી ખોટી દલીલ નહીં આવે અને હું પાછળ પડીશ ને તો ખોટા બીજા કામે લાગી જઈશ. તો એટલે ખોટી હોશિયારી મારી પાસે કરવા તારે બહુ બુદ્ધિ વાપરમાં. અમે 24 વર્ષ રાજનીતિમાં તારા જેવા કેટલા એન્જિનિયર આવીને વહી ગયા છે. એવું પડતું તારે 46 24 વર્ષમાં બહુ એન્જિનિયર જોઈએ.
હવે આને ટ્રેન લાઈન આને ઇરેક્શન કરાવી દઈએ.
એટલે હવે તમે નથી કર્યું એટલે મારે આવવું પડ્યું. હવે નથી કર્યું તો કરો ને, સલાહ દો એના કરતા તમારી સલાહમાં તમે શું તીર મારી દીધું? અને સલાહ આપો છો, તમે નથી કર્યા એટલે મારે આવવું પડ્યું, મારે કમિશનર પાસે જવું પડ્યું, રિજનલ કમિશનરમાં ફરિયાદ કરવી પડી, કમિશનર પાસે રૂબરૂ જવું પડ્યું, તમને આખું નકશો ને મારે ત્યાં સમજાવવો પડ્યો અને ત્યાં કમિશનરે કીધું વાત કરવી પડશે, આ પટેલભાઈને ફોન કરવો પડ્યો. તો આ તમારા કમિશનર ખોટા છે, રિજનલ કમિશનર ખોટા છે, તમે હોશિયાર છો, તમે એક જ હોશિયાર છો. ત્યાં તમારા પ્રોજેક્ટ મેનેજર હતા, એ આખું પ્રોજેક્ટ સમજો, અમે 2 કલાક હું તેમની સાથે બેઠો. એટલે કરો ને ભાઈ, સ્પીડ પકડો ને. તમારે સ્પીડ તમારામાં આવડત છે, તમે કેટલું કામ કરાવો હોય.
સ્પીડથી પતાવવાની વાત છે.
હવે સાહેબ, મારી વાત સાંભળો. નયનભાઈને હું છેલ્લા વર્ષ દિવસથી ફોન કરું છું. સાયગ્રાનો પુલ છે, જે રેલવેનો પુલ, ત્યાં રસ્તો છે. એક વાર એ લોકોએ એક નાનું ડમ્પર મંગાવીને ત્યાંથી લોકના રોજના 10 થી 15 હજાર સાયગ્રા કોલોની, બધી કોલોની આખું ગામમાં. અત્યારે એ લોકોએ બરકતિયા રોડ જે મેન આખો, ત્યાં ઢગલા કરાવ્યા છે. એમાં એક આ ભાઈ ને એક બીજો કોક છે રાજુ જોટવા કરીને, કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, એ કે આઠ છે નહીં.
નહીં
ત્યાંથી લોકોને ધૂળ એવી ઉડે છે. વિમલભાઈ, તમે ગાડીમાં જાઓ.
ચલો બે 15 પાસે ને 80 એના માટે મેં ફરિયાદ સમિતિના વિદ્યુત કમિશનરે ફરિયાદ કરી છે. કમિશનર વાળા તમને ગાંધીનગર મદદ કરાવતી અંગે સમજાવી. આપણો પ્રશ્ન તો એ છે કે જે હોસ્પિટલ મિલ છે એ હવે ત્યાંથી નીકળે છે. હવે એના હિસાબે 6 મહિનાથી બે પ્રોજેક્ટ ગાડી મળ્યા. હવે એ તિલક મિલની દિવાલ છે ને, એ બધા એવું કહે છે કે ઇલીગલ છે. તો પછી ઇલીગલી હોય તો પછી તમે એને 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 દૂર કરી નાખો ને. આટલા આપણું વેરાવળ પાટણ ગુજરાત હેરાન થાય છે આ દિવાલના હિસાબે. અને કદાચ ને લીગલી હોય કે એનો જે કઈ દેવા પાત્ર થતું હોય એ અપાવી જોઈએ. મેં તપાસ કરેલી છે ને, ત્યાં એટલા તો લીગલી મારા પ્રમાણે મને ઘણું પ્રમાણે છે. બહાર જો ને હવા ઠો આમ બીજું બધું મારવાનું હોય તો તરત ફટાફટ ઉડાડી દઉં તો હવાર. બાકી આપણે હું આવું હારે આગળ હું રહું લ્યો ને આમ ટ્રેન ઉડાડતી. એટલે આમાંય સ્પીડ રાખો ને. ઘણી વાર તો અડધી રાતે મંદિરે મસ્જિદ પાડવાનું છે, પાડવાનું છે. અને ઉડાડે ને લોકોને આટલા આખા વેરાવળ પાછા ભીડિયાના આશીર્વાદ મળશે. હા.
વિમલ ચુડાસમાએ જણાવ્યું કે તમે કામ નથી કર્યું એટલે મારે અહીંયા આવવું પડ્યું છે. સલાહ આપવાને બદલે તમે કામ કરો. 4 વર્ષ થવા આવ્યા છે, હજુ સુધી કામ અધૂરું છે. વર્ષ 2022માં શરૂ થયેલી આ યોજના હવે 4 વર્ષ તરફ ધકેલાઈ છે, છતાં પણ ઓવરબ્રિજનું મોટાભાગનું કામ અધૂરું છે. રેલવે ફાટક પર લાંબી લાંબી લાઈનો લાગે છે, એમ્બ્યુલન્સને ભારે તકલીફ ભોગવવાનો વારો આવે છે, જે લોકો છે તેમને ટ્રાફિકમાં ઊભા રહેવાની સમસ્યા આવે છે. પરંતુ તમે અધિકારીઓ જે છે નાકમાં દમ કરી રાખ્યો છે, કારણ કે કોઈ અધિકારી યોગ્ય કામ નથી કરી રહ્યું. 3.5 વર્ષ થઈ ગયા છતાં બ્રિજનું કામ અધૂરું છે, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. માટે હવે વિમલ ચુડાસમાએ કહી દીધું છે કે થોડાક જ સમયમાં જો બ્રિજનું કામ પૂરું નહીં થાય તો હજુ પણ કંઈ નવા જૂની થઈ શકે છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.